વાલીઓ માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે. વાલીઓ પોતાના જે વહાલ સોયા બાળકો હોય છે તેમને ખૂબ જ પ્રેમ કરતા હોય છે, પરંતુ ક્યારેક તેમનો જે ગુસ્સો છે તે આજે નાના બાળકો છે, જે યુવક યુવતીઓ છે તે મગજ પર લઈ લે છે ને પછી ન ભરવાનું પગલું તે ભરી લે છે. રાજકોટની આ ઘટના છે કે જ્યાં ગરબા રમવાની ના પાડતા દીકરીએ આપઘાત કરી લીધો. આ વીસ વર્ષની આ કુમળી દીકરી કે જેમણે આપઘાત કરી લીધો છે ને તેનું માત્ર કારણ એક જ છે કે પિતાએ ગરબા રમવાની ના પાડી હતી. કેમ? કારણ કે પિતાને ચિંતા હતી કે આ દીકરી છે તેની તબિયત ખરાબ હતી. પિતાએ કહ્યું કે તારી તબિયત સારી થઈ જાય પછી તું રમવા જાજે, પરંતુ એ દીકરીને માઠું લાગી આવ્યું. હવે સવાલ એ છે કે શું દીકરીને ખબર નહીં હોય કે મારા જતા રહેવાથી આ માતા પિતાની હાલત શું થશે, તેમની શું તેમની કેવી પરિસ્થિતિ થવાની છે? દાદા,
બિલકુલ વિકાસ, વાત કરવામાં આવે તો હવે આવા બધા કિસ્સા ઘણા બધા એવા સામે આવતા હોય છે કે બાળકને એના જ ભલા માટે થોડુંક ખીજાઈ શું લીધું કે એના ભલા માટે બે શબ્દો શું આકરા કહી દીધા, પરંતુ આજકાલના બાળકોથી એ બધી વસ્તુ સહન નથી થતી અને આત્મહત્યાના કેટલાય એવા કિસ્સાઓ સામે આવતા જઈ રહ્યા છે.
હમ
ત્યારે આ એક મૂળનો પ્રશ્ન શોધવાની જરૂર છે કે આખરે મૂળ શું છે, બાળકની એ સહન શક્તિ ક્યાં જતી રહી છે, એ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે.
બિલકુલ. આપણી જોડે મનોચિકિત્સક ડોક્ટર પ્રશાંત ભીમાણી જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, આ વીસ વર્ષની દીકરી ગરબા રમવાની ના પાડી અને તેમણે અંતિમ પગલું ભરી લીધું.
Thank you.
શું લાગે છે કે કઈ રીતનો માનસિક ભાર આવી ગયો આ દીકરી પર કે તેણે આ દુનિયામાંથી જવાનું નક્કી કરી લીધું?
એટલે હું એવું ચોક્કસ માનું છું કે આ જે એણે પગલું ભર્યું એ આવેશમાં આવીને ભર્યું હોય એવું લાગે, પણ આ પહેલા બીજા ઘણા એવા એના અચેતન મનમાં બીજા એવા ઘણા બધા પરિબળો હશે, અથવા તો આગળ ઉપર પણ એનામાં ડિપ્રેશન અથવા મૂડ સ્વિંગ્સની સમસ્યા હોવી જોઈએ. આ એક એક શક્યતા છે. અને બીજી શક્યતા એ છે કે કદાચ એ જે જગ્યાએ ગરબા જવા ગરબા રમવા જવાની હોય એ જગ્યાએ એને પહોંચવું જરૂરી હોય, કદાચ કોઈકને એને પ્રોમિસ કરી હોય કે બીજી કોઈ પણ રીતે એને કોઈકને મળવાનું હોય, મે બી કોઈ એના નજીકનો મિત્ર હોય કે એટલે પોતાનું કેવું લાગશે, ખરાબ લાગશે, એવું અત્યારના છોકરાઓમાં બહુ આ એક કોમન પ્રોબ્લેમ થઈ ગયો છે કે મારું કેવું લાગે.
અચ્છા
એટલે નાની
અને
પ્રશાંતભાઈ જી,
નાની વાતો આ લોકો વધારે વિચારતા થઈ ગયા છે. સર, સાથે સવાલ એ પણ પૂછવો છે કે બાળકો આટલી નાની નાની વાતોમાં આવા પગલા ભરી લે છે, ગંભીર પગલા, એ એ માનસિકતા શું હોઈ શકે?
જી
કારણ કે આવા એક બે કિસ્સાને આપણે ઘણા બધા એવા કિસ્સાઓ સાંભળતા આવ્યા છીએ અને સાથે મા બાપે પણ શું કાળજી આમાં વર્તવી?
હમ બસ એ સવાલ છે કે માતા પિતા આમાં શું કરે?
હમ
ઠપકો એ સ્થળો એવો ઠપકો આપી દીધેલો, પછી આ રીતનું અંતિમ પગલું ભર્યું, તો માતા પિતા શું બાળકોને કહેવાનું જ બંધ કરી દે?
બિલકુલ.
ના, એવું નથી. માતા પિતાએ આ કેવું છે કે છેલ્લી ઘડીએ તમે કશું કરવા જાઓ તો એનું કઈ બહુ પરિણામ મળતું નથી, પણ પહેલેથી જ બાળકો સાથે સંવાદ જાળવી રાખવો જોઈએ.
હમ
બાળક ક્યાં જાય છે, શું જાય છે, કોને મળે છે એ તમને સામેથી કહે, એ એ રીતનું એક હાર્મોનિયસ એટલે કે એક સંવાદ ભર્યું વાતાવરણ જો ઘરમાં હોય, સૌહાર્દ ભર્યું વાતાવરણ હોય, તો ચોક્કસ બાળકો જે છે પોતાને જીવનની બધી વાતો શેર કરે છે.
હમ જી
અને એના લીધે માતા પિતાને પણ ચિંતા નથી રહેતી. પણ આના માટે તમે એકદમ કડક શિસ્તનો પણ જો આગ્રહ રાખો તો પણ કશું કોઈ એનો આવતો નથી. ઘણી બધી છે કે બહુ સંભાળીને કામ લેવું પડે છે.
હમ
માતા પિતાએ વધારે પડતા કડક થવાની પણ જરૂર નથી અને ઓવર લિબરલ થવાની પણ જરૂર નથી હોતી.
બિલકુલ
બિલકુલ બિલકુલ
ઘણી બધી વખત એવું બને છે કે તમે જો તમે જો મધ્યમ સ્તરનું પેરેન્ટિંગ કરો અને જો એ પેરેન્ટિંગ જે છે એ ઇફેક્ટિવ પેરેન્ટિંગ હોય તો ચોક્કસ બાળકો તમારી વાત માને છે અને માને છે કરતા પણ તમારો એક સેતુ જળવાઈ રહે છે.
જી હમ બિલકુલ.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કહી સર આપણે. આભાર આપનો સર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો બાળકો સાથે અચાનક જ એટલું સ્ટ્રિક્ટ ન થઈ જવું અને બાળકો સાથે પહેલેથી જ એટલું લિબરલ ન રહેવું.
હમ વધારે પડતી કડકાઈ પણ ન દાખવવી અને એટલી બધી સ્વતંત્રતા પણ ના આપવી જોઈએ, કારણ કે આ સોશિયલ મીડિયાનો જમાનો છે.
બિલકુલ. હમ.
આગળ વધીશું, વધુ એક મુદ્દા પર વાત કરીશું અને